નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજરી શેરવાનો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઇન્દોરના દુષ્કર્મના ૨૦૦૦ ઇનામી ફરાર આરોપીને ઝડપ્યો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશના ઇન્દોર શહેરમાં નોંધાયેલા દુષ્કર્મના ગુનામાં 8 મહિનાથી ફરાર આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી ભરતચંદ્ર પ્રકાશ ચેણાણી પર મધ્યપ્રદેશ પોલીસે ૨૦૦૦નું ઇનામ પણ જાહેર કર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આરોપી મહાનગર વુડાના મકાનથી નારાયણનગર તરફ જતા રોડ પર હાજર છે અને તે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી ભરત ચેનાણીને દબોચી છે. વધુ કાર્ય માટે આરોપીને ઇન્દોરમાં લનસુડિયા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।